ડોક્ટર સાહેબ, મારું બાળક ચોરી છુપીથી માટી ખાય છે. ડોક્ટર સાહેબ, મારું બાળક દિવાલની પોપડી ખાય છે, એને કેમ છોડાવીશ? ડોક્ટર સાહેબ, મારું બાળક પેન્સિલની લીડ ખાય છે, શું એ નુકસાન કરી શકે? ડોક્ટર સાહેબ, મારો છોકરો માથાના વાળ તોડીને ખાય છે, એક સોલ્યુશન બતાવો ને, એવું તે શું કામ કરતો હશે? નમસ્કાર દોસ્તો, બાળરોગ નિષ્ણાંત તરીકે આવા પ્રશ્નો રેગ્યુલરલી મને ઓપીડીમાં સાંભળવા મળે છે. તો આજે આવા દરેક પ્રશ્નોના જવાબ આપણે મેળવીશું, તો વિડીયોને જરૂરથી અંત સુધી જોજો. સૌથી પહેલા આપણે બે વસ્તુનું અંતર સમજીશું, માઉથિંગ અને બીજું છે પાયકા. માઉથિંગ એટલે ખાવા સિવાયની કોઈ પણ વસ્તુ મોઢામાં નાખવી કે ચૂસવી, પરંતુ અહીંયા બાળકો એ વસ્તુ ખાતા નથી. આ એક નોર્મલ બાબત છે જે ક્રાઉલિંગ કરતા બાળકોમાં જોવા મળે છે, જે ક્યુરિયોસિટીના હિસાબે, ટીથિંગના હિસાબે તેમજ લર્નિંગ પ્રોસેસના ભાગરૂપે જોવા મળે છે. જ્યારે પાયકા એટલે ખાવા સિવાયની કોઈ પણ વસ્તુ ખાઈ જવી, જેને આપણે નોર્મલ ન કહી શકીએ અને તેનાથી ઘણા પ્રકારના નુકસાન થાય છે. પાયકા 1થી 5 વર્ષના બાળકોમાં જોવા મળે છે, જે ઉંમરે બાળકને એટલું સામાન્ય જ્ઞાન તો હોય જ છે કે શું વસ્તુ ખાવું કે ન ખાવું. છતાં બાળક માટી, કચરો, પથ્થર, પેપર, પેન્સિલની લીડ, મીણિયા કલર, વાળ, કલરની પોપડી અને ચોક જેવી વસ્તુઓ ખાય છે. તો આવી વસ્તુ ખાવાથી બાળકમાં નાનાથી લઈને મોટા હેલ્થ ઇસ્યુ આવી શકે છે. તો સૌથી પહેલા આપણે તેના કારણો વિશે સમજીશું, જેથી કરીને તેની ટ્રીટમેન્ટ અને પ્રિવેન્શન વિશેની માહિતી સારી રીતે સમજી શકીશું. Number 1, nutritional deficiency. સૌથી મુખ્ય કારણ અમુક ન્યુટ્રિશનની કમી હોઈ શકે છે, જેમ કે આયરનની કમી, કેલ્શિયમની કમી અને ઝીંકની કમી વગેરે વગેરે. ભારતમાં આયરનની કમી ખૂબ જ જોવા મળે છે. નંબર 2, કંપની. નાના બાળકને હંમેશા કોઈની કંપની જોઈએ છે. જો બાળકના મમ્મી પપ્પા બંને કામ કરતા હોય અને બાળકને મોટાભાગે એકલું જ રહેવું પડતું હોય તો આવા બાળકો એકાંતપણાના લીધે માતા પિતાનું પોતાના તરફ ધ્યાન કેન્દ્રિત કરવા માટે તેમજ ટાઈમપાસના બહાના રૂપે પાયકાની આદત શરૂ કરી દે છે. નંબર 3, food habit. ઘણા બાળકો એકનો એક ખોરાક ખાતા હોય છે, જેમ કે ખાલી બટાકા, ખાલી ભાત તેમજ ખાલી દૂધ જ પીતા હોય છે. તો તેમનામાં વિટામિન્સ અને મિનરલ્સની કમી જોવા મળે છે અને આ કમી પૂરી કરવા માટે તેનું શરીર પાયકાની શરૂઆત કરે છે. નંબર 4, disable child. બાળકોને જો કોઈ ન્યુરોલોજીકલ કે મેન્ટલ બીમારી હોય, જેમ કે autism, ADHD, hyper active child, cerebral palsy વગેરે વગેરે, તો આવા બાળકો અજ્ઞાનતાના હિસાબે તેમજ અણસમજના હિસાબે પાયકાની તરફ વળે છે. નંબર 5, સ્ટ્રેસ. ઘણીવાર બાળક સ્ટ્રેસમાં હોય છે. હા, નાના બાળકોને પણ સ્ટ્રેસ આસાનીથી હોઈ શકે છે.
જેમ કે 3-4 વર્ષના બાળકના ઘરે બીજા કોઈ બાળકનો જન્મ થાય તો પૂરા પરિવારનું ધ્યાન નવા જન્મેલ બાળક તરફ જતું રહે છે. તેથી આ બાળકને એવું લાગવા માંડે છે, જે લોકો પહેલા મારું ધ્યાન રાખતા હતા એ લોકો હવે મારું ધ્યાન ઓછું રાખે છે. તેથી પોતાનું ઇમ્પોર્ટન્સ વધારવા માટે તેમજ પોતાના તરફ લોકોનું ધ્યાન ખેંચવા માટે પાયકાની આદત શરૂ કરે છે. ઘણીવાર શાળામાં ટીચરની બીકના હિસાબે બાળકો પેન્સિલનો છોલ કે લીડ કે મીણિયા કલર કે ચોક ખાતા હોય છે. નંબર 6, સોસાયટી. ઘણીવાર મોટા લોકો અને ગર્ભવતી મહિલાઓ પણ મુલતાની માટી ખાતા હોય છે. તે લોકોને પણ આવી આદત હોય છે. મેં તો ઇનફેક્ટ ઘણીવાર આવી વસ્તુઓ લારીમાં વેચાતી જોઈ છે અને મહિલાઓ ખરીદતા પણ હોય છે. જો કોઈ બાળક આવું જોશે તો તેને એક્સપેરિમેન્ટ કરતા ક્યાં વાર લાગશે? Number 7, negative step from family. જ્યારે પહેલીવાર માતા પિતાને ખબર પડે છે કે બાળકે કંઈ પણ આવી વસ્તુ ખાધી છે, ત્યારે તેના પર ગુસ્સો કરવામાં આવે છે અને ક્યારેક ક્યારેક તો તેને માર મારવામાં આવે છે. પરિવારમાં એની ચર્ચા કરવામાં આવે છે અને બીજી વાર ન ખાય તેની ચેતવણી આપવામાં આવે છે. તો આ વખતે ફ્લાઇટ કે ફાઇટના હ્યુમન નેચર પ્રમાણે ઘણા બાળકો તેનો સામનો કરવાના ભાગરૂપે ફરીવાર ખાય છે અને મનમાં વિચારે છે કે હું જોઉં છું, મને કોણ રોકી શકે. તો દોસ્તો, પાયકાની આદતથી શું નુકસાન થઈ શકે છે? નંબર 1, સૌથી મોટું જો કોઈ નુકસાન હોય તો તે છે infection. infection બેક્ટેરિયા, વાયરસ કે પેરાસાઇટનું હોઈ શકે છે, જેનાથી ઝાડા, ઉલટી, ટાઇફોઇડ, કમળો, કૃમિ અને કરમિયાની તકલીફ જોવા મળે છે. જેમાં કૃમિ અને કરમિયાથી બાળકને ધીમી ગતિએ લાંબા ગાળા સુધી શારીરિક અને માનસિક તકલીફો જોવા મળે છે. નંબર 2, મોઢામાં, ગળામાં કે આંતરડામાં કોઈ પણ વસ્તુ ફસાઈ જવી. દોસ્તો, તમે પણ સાંભળ્યું હશે અને અમે પણ ઘણીવાર જોયું છે કે બાળકો પેન્સિલના ટુકડા, બેટરી, સિક્કો કે લખોટી ખાઈ જતા હોય છે, જેનાથી એને ઇમરજન્સીમાં લઈને ભાગવું પડે છે. બેટરીથી આંતરડામાં ચાંદા પડે છે અને આંતરડું ફાટી શકે છે અને પીન અને ખીલ્લીથી મોઢામાં તેમજ દાંતમાં ઈજા થઈ શકે છે અને બ્લીડિંગ થઈ શકે છે. અને જો સિક્કો કોઈ જગ્યાએ ફસાઈ જાય તો તેને ઇમરજન્સીમાં નીકાળવો પડે છે. નંબર 3, કલરની પોપડી ખાવાથી લેડ પોઈઝનિંગ થઈ શકે છે. નંબર 4, વાળ, લાકડાનો છોલ, રબર, પેન્સિલ કે જેનું ડાયજેશન થવાનું નથી, આવી વસ્તુઓ ખાવાથી બાળકને કોન્સ્ટિપેશન થઈ શકે છે. તો દોસ્તો, પાયકાને કેમ અટકાવીશું અને તેની સારવાર શું થઈ શકે તેની ચર્ચા કરીશું. તો આ બાબતને ફરી એના થવાના કારણો પ્રમાણે જ તેનું નિરાકરણ કેમ કરવું એ બાબતને આપણે સમજીશું. નંબર 1, ન્યુટ્રિશનલ ડેફિશિયન્સી. મોટા ભાગે આયરન, કેલ્શિયમ અને ઝીંકની કમીના હિસાબે પાયકા જોવા મળે છે. આના માટે આપણે બાળકને ખાવાની આદત બદલવી પડશે અને એનો ખોરાક બદલવો પડશે.
જેમ કે આયરન વધારવા માટે ગોળ, બીટ, જમરૂખ, પપૈયું, લીલા શાકભાજી, કેરી, જુવાર અને બાજરાનો ખોરાક ખાવો જોઈએ. કેલ્શિયમ વધારવા માટે દૂધ અને દૂધની બનાવટો, બદામ, અંજીર, લીલા શાકભાજી, તલ, રાજગરો અને સક્કરિયા વધારે ખાવા જોઈએ. Number 2, company. નાના બાળકોને હંમેશા કોઈનો સાથ સંગાત જોઈતો હોય છે, તેને સલામતી અને સુરક્ષા જોઈતી હોય છે. તેથી બાળકની સાથે હંમેશા કોઈને કોઈ રહેવું જોઈએ, તેની સાથે રમવું જોઈએ, તેને શીખવાડવું જોઈએ, એને એમ લાગવું જોઈએ કે મારી કાળજી બરાબર લેવાઈ રહી છે. તેથી બાળક ખુશખુશાલ રહેશે અને PICA જેવી આદત નહીં આવે. Number 3, food habit. બાળકને હંમેશા સંપૂર્ણ આહાર ખવડાવવો જોઈએ, જેનાથી તેને દરેક વિટામિન્સ અને મિનરલ્સ મળી રહે. તેને એકનો ખોરાક ન આપવો જોઈએ. બાળકનો સ્વાદ જાણવો જોઈએ કે તેને શું ભાવે છે, ગળ્યું, સોલ્ટી કે ખાટું. બાળકને પ્રવાહી આપવાનું હોય તો રોજ ને રોજ દૂધ આપવાને બદલે દૂધ અને કેળા, દૂધ અને સફરજન, દાડમનું જ્યુસ, દહીં કે છાશ, દૂધ અને ભાત બનાવીને આપવા જોઈએ. રોજ એકને એક પ્રકારની ખીચડી આપવાને બદલે ક્યારેક વેજીટેબલ નાખીને, ક્યારેક ફ્રૂટ નાખીને, ક્યારેક બીન્સ નાખીને, ક્યારેક તેમાં ઘી નાખીને, તો ક્યારેક દહીં નાખીને ખીચડી આપવી જોઈએ, જેથી બાળકની રુચિ પણ રહેશે અને સમતોલ આહાર પણ મળી રહેશે. બાળકને મેક્સિમમ ફ્રૂટ ખાતા શીખવાડવું જોઈએ. Number 4, disable child. જો કોઈ બાળક ડિસેબલ હોય તો તેની સ્પેશિયલ એક્સ્ટ્રા કેર કરવી જરૂરી બને છે, જેમ કે કન્ટિન્યુઅસ મોનિટરિંગ કરવું, સમયસર ખવડાવવું, સમયસર ડોક્ટરની વિઝિટ કરાવવી વગેરે વગેરે. Number 5, stress. બાળકને કોઈ પણ પ્રકારનો ભય ન બતાવો, તેના પર કોઈ પણ પ્રકારનો ભાર ન મૂકો. રમવામાં કે હરીફાઈમાં તેને નંબર અને માર્ક્સથી ન ચકાસવા. 5 વર્ષના બાળકને ખાવા પીવાની સમજ, પરિવારના સભ્યો વચ્ચે રિલેશન બનાવવાની સમજ, સમાજમાં ધીમે ધીમે પ્રવેશવાની સમજ, સંડાસ પેશાબની ટ્રેનિંગ શીખવાની સમજ જેવા પાસાઓની વધારે જરૂર હોય છે, નહીં કે માર્ક્સ અને નંબરની. તેથી બાળકને કોઈ પણ પ્રકારનો સ્ટ્રેસ ન આપવો જોઈએ અને તમને એમ લાગતો હોય કે બાળક કોઈ સ્ટ્રેસમાં છે તો તેનું ગંભીરતાથી નિરાકરણ કરવું જોઈએ. નંબર 6, સોસાયટી. સમાજમાં લોકોએ તેની સામે પાયકાવાળી વસ્તુ ન ખાય તેનું ધ્યાન રાખવું જોઈએ. છતાં જો તેને ખબર પડે તો તેની ગંભીરતા વિશે તેમજ સમજ પ્રમાણે બાળકને સમજાવવું જોઈએ. Number 7, positive steps from family. જો તમને પ્રથમ વખત એવું ખબર પડે કે બાળકે કંઈક આડું અવળું ખાધું છે તો તેને પ્રેમથી અને હૂંફથી સમજાવવું જોઈએ કે આ ગંદી વસ્તુ છે, એને ન ખવાય, આવું ખાવાથી પેટમાં કીડા પડે છે, આવું ખાય તો ડોક્ટર પાસે જવું પડશે. આ રીતે શાંતિથી અને ધીમા સ્વર સાથે સ્પષ્ટ રીતે સમજાવવું જોઈએ. જો તમે ગુસ્સો બતાવશો તો તેની ઉલટી અસર થશે અને બુમરાંગ બનીને બાળક તેને ખાવાની ફરીથી કોશિશ કરશે. તો દોસ્તો, મને લાગે છે કે તમારા દરેક પ્રશ્નોના જવાબ મળી ગયા હશે. અહીં હું ડોક્ટરી સારવારની વાત નહીં કરીશ, કારણ કે ડોક્ટર વ્યક્તિગત કેસ પ્રમાણે જ એની સારવાર કરી શકે. દરેક લોકો માટે એક સરખી સારવાર ન હોઈ શકે. છતાં બી જો તમને કોઈ ડાઉટ હોય અને મારા વિડીયોમાં કોઈ તમને સલાહ, સૂચન કે ચેન્જ કરવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને લોકો સુધી શેર કરજો. And don't forget to subscribe my channel Dr. Nihal Patel Gujarati. Thank you.